જયભીમ. આજે બંધારણ દિવસની પહેલાં તો ભાવનગર અને ભારત દેશના તમામ નાગરિકોને હું શુભકામનાઓ આપું છું. આજે બંધારણ એટલે બંધારણની આપણે વ્યાખ્યા કરીએ તો આ ભારત દેશને ચલાવવા માટેના નીતિ નિયમોના દસ્તાવેજને બંધારણ કહેવામાં આવે છે. માત્ર બંધારણની રેલીની અંદર આવવું, માત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નારા બોલાવવા, માત્ર કહેવાય ને કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જય જયકાર કરીને ઘરે જતું રહેવું, એ બંધારણ દિવસ નથી દોસ્તો. બંધારણ દિવસની અંદર તમારા મૌલિક અધિકારો આપવામાં આવેલા છે. આજે આપણે નારી ચોકડીથી લઈને જશોનાથ સર્કલ સુધી આવ્યા, એ તમારો સ્વતંત્રતાનો અધિકાર છે કે ભારત દેશની અંદર રહો છો, તમારા મૂળભૂત અધિકારો માટે તમે જાહેરમાં રેલી પણ કાઢી શકો. વાણી અભિવ્યક્તિનો અધિકાર છે. આજે મને મયક વિમલ સાહેબે મને પકડવામાં આવ્યું છે, આ અધિકાર નહોતો, પણ જ્યારે આ દેશની અંદર સ્વતંત્રતાનો અધિકાર આવ્યો, એમાં વાણી અભિવ્યક્તિનો અધિકાર આવ્યો કે કોઈ પણ વ્યક્તિનો માઈનો લાલ હોય, ખોટું કરતો હશે તો એ આપણે બોલીશું, જાહેરમાં બોલીશું. આ અધિકાર પણ આ બંધારણે આપ્યો છે. આજે શોષણ વિરુદ્ધનો અધિકાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપ્યો કે આજે ઘણા બધા લોકો કંપનીમાં નોકરી કરે છે, આ નોકરીની અંદર તમે જે કેસ કરો છો લેબર કોર્ટમાં, આ પણ બંધારણે અધિકાર આપ્યો છે. આ તમારા જે અધિકારો છે એ અધિકારો તમારે સમજવા પડશે. આજે બહેનો મોટી સંખ્યામાં બહાર આવી છે અને શિક્ષિત બની છે, આ શિક્ષણનો અધિકાર પણ આ બંધારણે આપેલો છે. કોઈ આપને ના ન પાડી શકે. આ બંધારણે જે પ્રાઇમરી જે શિક્ષણ છે એ શિક્ષણની અંદર પહેલા ધોરણથી લઈને 8 ધોરણ સુધી જે મફત શિક્ષણનો જે અધિકાર આપ્યો છે આ બંધારણે આપ્યો છે સાહેબ. અને આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ની કેટલી વાતો કરીશું. ઘણી જગ્યાએ મેં વાત કરી છે કે આપણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વાત કરીએ છીએ, કાશીરામ સાહેબની વાત કરીએ છીએ, બિરસા મુંડાની વાત કરીએ છીએ. હું આજે છાતી ઠોકીને કહેવા માંગુ છું કે તમામ બિરસા મુંડા બનશે આવનારા સમયની અંદર, તમામ ડોક્ટર BR Ambedkar બનશે, તમામ કાશીરામ સાહેબ બનશે અને મારી બહેનો ઝલકારી બાઈ બતાવીને બતાવશે. અને રસ્તા ઉપર જ્યારે અમારી બહેનો નીકળશે ને ત્યારે હારા હારા આંદોલનોની અંદર પણ સક્સેસ થયા છીએ. અને આ રસ્તાઓ જ્યારે બંધ કરવાના થાય, બંધારણની વિરુદ્ધમાં થાય, કોઈ પણ કાવતરા કરવામાં આવશે, જે જીતુભાઈએ કીધું એ પ્રમાણે કોઈ આવે કે ન આવે, કારણ કે મારા પપ્પાએ, મારા બાપે, મારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ બનાવ્યું છે. અને હું છાતીને ઠોકીને કહું છું કે આ બંધારણની પર કોઈ પણ ચારો આવશે ત્યારે આ દલિતનો દીકરો પહેલા નીકળશે. જય ભીમ, નમો બુદ્ધાય.
જય સંવિધાન.